કચ્છ ભુજની અંદર કેવો છે, જો આ નહીં આપણે કહેતા કે ભાઈ જે ગરીબ પરિવારમાંથી જે ઉછરેલો હોય ને, બરોબર, એ ભણવામાં ધીરે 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 એ એની પ્રગતિ વધારે દેખવા મળે. પણ જે પહેલાથી જ શ્રીમંત કુટુંબમાંથી આવતા હોય, બરોબર, એની પ્રગતિ તમને ઓછી દેખાય. હવે ત્યાં કણ કેવો ટ્રેન્ડ છે ખબર છે? પાણીની કેટલું મહત્વ છે એ સમજવાની જરૂર છે. આજે પણ વર્ષોથી આ ચાલી રહ્યું છે. આજે પણ ટ્રેન્ડ એવો છે કે હમણાં છેલ્લા પાંચ સાત વર્ષથી જે ખરું ને, ત્યાં પણ વરસાદ સારો થાય છે. અને ઇવન પહેલાની એ વાત છે કે ત્યાં કણ ઇવન ગામની અંદર, ભુજ સિટી નહીં, કચ્છની અંદર ગામ હોય કે સિટી હોય, ચાહે મોડવી હોય, મુન્દ્રા હોય, ભુજ પ્રોપર હોય, ત્યાં કણ તળાવ હોય છે, બરોબર. સારો વરસાદ થાય ને તળાવ ઓવરફ્લો થાય ને, પૂજા થાય, પૂજા કરે અને આખું ભુજ સિટી જે ખરું ને, એ દિવસે આખી ભુજ સિટીમાં રજા. ગામની અંદર ધારો કે લુખાસણ ગામ તો કચ્છ ભુજમાં આવેલું છે, બરોબર, ત્યાં કણ તળાવ છે, જો તળાવ ઓવરફ્લો થઈ ગયું ને તો ગામનો સરપંચની પૂજા કરે અને દિવસે ગામની અંદર સદંતર રજા. કચ્છની અંદર આ સિસ્ટમ ચાલે છે. હું આ વખતે ગયો, બરોબર, થોડો ઘણો અભ્યાસ કર્યો ત્યારે મને જાણવા મળ્યું એમ. અને તમે જોજો, જે આપણા આજુબાજુ, જો અમીરગઢ વિસ્તારની આજુબાજુમાં કચ્છી પટેલોના કંપા છે, સાબરકાંઠામાં કચ્છી પટેલોના કંપા, જો કચ્છી પટેલ છે ને ત્યાં તમે જોજો, એ પટેલ જે ખરો ને એ કદીએ પોણી રેલાઈ નહીં હાલે એની ખેતીમાં. એને ડ્રીપ ને ટપક જ હશે, ફુવારા પદ્ધતિ ટપક પદ્ધતિ જ હશે. કહેવાનો આશય શું ખબર છે કે કોઈ પણ ખેતી ખરી ને, એ ખેતીને ભેજની જરૂર છે, પોણીની જરૂર છે નહીં. પણ પોણી તો શું છે, એક માધ્યમ છે, સીધો કોઈ ભેજ મળતો નથી. ભેજ મળે છે, હવામાં ભેજ છે, પણ ભેજને ખેંચવાનું કામ જે ખરું, એ ખેંચવાનું કામ કરવાની જે એક્ટિવિટી જે ખરી, જે પ્રવૃત્તિ જે થાય છે, એ કુદરતી રીતે તો થાય જ છે, પણ જે ખરેખર એ ખેંચવાની જે પદ્ધતિ જે ખરી કે જે અળસિયા છે, બરોબર છે, એ અળસિયા ખાય, બરોબર છે, એ તમારી જમીન પોચી ભરભરી બનાવે, જમીનની અંદર જમીનની અંદર જે પચાસ ટકા ભેજ અને પચાસ ટકા હવા જે રહેવી જોઈએ, કાર્બ ઓર્ગેનિક કાર્બન બનવો જોઈએ, બરોબર? આ બધી પ્રવૃત્તિ એક સાથે જ્યારે થાય ને તાણા હવામાંથી ભેજ એ ખેંચતું હોય છે અને ગમે તે ખરાબ પરિસ્થિતિની અંદર એ રહ્યું પાકને આલે. એટલે ઓમ સાયન્સ શું કહે છે ખબર? સાયન્સ કે પછી આપણું શરીર હોય કે વનસ્પતિનું શરીર હોય, બરોબર છે, જ્યોથી એ લે છે ને એટલી વસ્તુ એને પાછી આલવાની થાય છે, બરોબર? અને આ જે ખરું તમે ઘણી કરતા આપણે જોતા હશો, ઘણી એવી બધી વનસ્પતિઓ છે, આપણે ત્યાં કદી કોઈ પાણી પાવા જ્યું નહીં, કશું કોઈ કરવા જ્યું નહીં. આપણા વન નેશન વન આપણા જે નેચરલ ફાર્મિંગની જે વાત ચાલી રહી છે એમાં આપણને ઘણી ખર નહીં કહેતા કે ભાઈ આવા વરું જો માટી છે, જો જમીન છે, જો ઝાડ છે, એના નેચરની માટી લેવાની, બરોબર? એટલે એનો મતલબ શું કે ત્યાં કણ કોઈ શેડવા જ્યું નહીં, કે ત્યાં કણ કશું કોઈ બીજું કોઈ એક્ટિવિટી ત્યાં કણ કોઈ થઈ નહીં, કોઈ પ્રવૃત્તિ ત્યાં કણ થઈ જ નહીં. વડલાની માટી કોક, પેપડાની માટી કોક, જે કોઈ આપણે એની વાત જે ચાલે, એનો મતલબ શું થાય કે ભાઈ એની આજુબાજુ કોઈ શેડવા જ્યું જ નહીં. આવતા આ વાડ છે તો વાડની અંદર આપણે કંકોડા આપણે અત્યારે હાલ ખાઈએ છીએ, બરોબર છે? ઈ કણ કોણ પાણી પાવા જ્યું છે? કોઈ પાણી પાવા જ્યું નહીં, કોઈ ખાતર નાખવા જ્યું, કશું જ કોઈ કરવા ગયું નહીં. તો એને પાણી ખેંચ્યું કેવી રીતે? એને પોષક તત્વો લીધા કઈ રીતે? તો હવામાં જે ખરું ને, આપણે જો કપાસ ઘણા લોકો મે મહિનામાં કરતા હોય છે, બરોબર? મે મહિનામાં કર્યું એટલે ત્રણ ચાર પોણી એરિયા પિયત થી આલું, પણ જે હોહર્યું એવા હોહરતા નહીં. પણ જો જેને વાયા અને પછી એકાદ બે વરસાદ થઈ જાય પછી તમે જુઓ એનો એની જે લીલોતરી જે ખરી ને એ જે હોહર્યું છે ને એ પેલા તમે પોણી આવશે તોય તમને એવા તમને દેખાશે નહીં. એનો મતલબ શું કે જે હવામાં જે પાણીથી જે આ પડે છે જે, બરોબર, વરસાદ રૂપી જે પાણી જે પડે છે એની સાથે નાઇટ્રોજન અને બીજા પોષક તત્વો જે હવામાં જે રહેલા જે છે, બરોબર છે, જે વાયુઓ જે રહેલા છે એ એની સાથે પાણીમાં આવે છે અને એ સીધે સીધું એની અસર આપણને જોવા મળે. એટલે કોઈ પણ બેઝિક વસ્તુ જે ખરી ને, હવે શું છે, જો આમાં આપણે એવું નહીં કહેતા કે ખેડૂતો કરવા તૈયાર નહીં, પણ ઘણા બધાને કારણ કે કોઈ પણ માણસ ખરો ને સામાજિક આર્થિક ને બધી રીતે એ રહ્યો અટવાયેલો હોય, બરોબર? આપણે એવું નહીં કહેતા કે ભાઈ તમે પ્રાકૃતિક ખેતી કરો કે તમે સજીવ ખેતી જ કરો, પણ ઇવન આપણે આપણા ઘર પૂરતું આપણે કરવું જોઈએ. અને એ ઘર પૂરતું જે કરીએ ને એનો જે અભ્યાસ જે ખરો, બરોબર, એટલું કર્યા પછી ભાઈ આની અંદર ખરેખર શું થાય છે, પછી આપણે ધીરે ધીરે એને કરતા થવું જોઈએ. હું તો એટલું કહું છું કે જ્યાં સુધી તમને સારા ભાવ ના મળે અને તમને તમે એનું પોતે જાતે નિરીક્ષણ ના કરો. હમણાંની વાત છે કે આ ખેતરમાં હું આવ્યો હતો, બરોબર, બે વખત હું આવ્યો આ હોમ જે હરગવાને, હું અમનું ઉદાહરણ એટલા માટે આલું છું કે મેં જોયેલું છે, બરોબર. એવા ઘણા બધા ખેડૂતો છે, કે જે એ ટોમેટાને જે કાઢીને પછી એની અંદર જે મલ્ચિંગ બે જે હરગવા છે એ હરગવાની વચ્ચે મલ્ચિંગ કર્યું, બરોબર. અને પછી તમે જુઓ એની માટી, હું હમણાં આવીને ગયો પાછો, એ ઉથલાઈને કેટલી જગ્યાએ ઉથલાઈને મેં જોયું તો જમીન તમે આમાં હાથ મૂકો ને તો તમારા હાથ અંદર જાય. એટલે રિઝલ્ટ તો મળે છે, એવું નહીં કે રિઝલ્ટ નહીં મળતું એમ, પણ એ તમારે અહેસાસ કરવો પડે અને એનાથી ખરેખર શું રિઝલ્ટ મળે છે, એનાથી ખરેખર રિઝલ્ટ આપણા પાકને શું મળે છે, એ જે લાઈનનો કર્યું, બરોબર, એ લાઈનોની અંદર રિઝલ્ટ એનું શું મળ્યું, બરોબર, એનો તો અભ્યાસ આપણા પાસે હોવો જોઈએ ને. પછી આપણે એનો અભ્યાસ ના હોય તો આપણને ખબર ના પડે કે ભાઈ ખરેખર આની અંદર કેટલી શેકો બેઠી, બરોબર, આ બે મહિનાનો છે, બરોબર, અને આ ત્રણ મહિનાના છે, તો પેલો આગળ જાય છે કે નહીં જતો, જમીનની અંદર કેટલો રોગ તમને ફૂગ દેખવા મળે છે, પત્તા પીળા પડેલા જોવા મળે છે, આ બધા તમારા પાસે હોવું જોઈએ કે ભાઈ ખરેખર આનું રિઝલ્ટ આ જોવા મળે છે એમ, બરોબર, ડાળીઓ કેટલી ફૂટે છે, બરોબર, આ બધી વસ્તુ બહુ મહત્વની છે. દરેક પાક અલગ અલગ કામ આલતું હોય, બરોબર. હરગવાનો પાક જઈને પાવડરે ખાતા હોય લોકો, હવે તો નહીં ખાવાનું ખાઈશે હવે પત્તાનું, હવે તો સીધા પેલા શું મેથી ન મળે તો વાના પત્તા લઈ જઈને પેલા ગોટા ને બધું બનાવીને ખાઈશું, બરોબર. એટલે દરેક પાકની જે કહેવાય ને, દરેક પાકની એક અગત્યતા હોય કે ભાઈ કઈ વસ્તુ કઈ ખાવાની થાય, બરોબર. તો ટોમેટા કર્યા હોય, મરચા કર્યા તો આપણે એના પત્તાનો કોઈ મતલબ છે નહીં, બરોબર છે, એના આપણે ફ્રૂટની જ જરૂર છે એના. તો આશય એવો હોવો જોઈએ કે ભાઈ આપણે જે કરીએ છીએ. અને બીજું ખાસ તમને કહી દઈએ, આ બધી વસ્તુ શેના માટે છે ખબર છે? આ બધી વસ્તુ તમને જોવા જો ને તો આમાં સરકારનો અને તમને બે ફાયદો થાય એવો છે. સરકારનો ફાયદો એટલો થાય કે જો તમે ધીરે ધીરે આ કરતા થશો ને તો યુરિયા ખાતર, ડીએપી ખાતરની જરૂરિયાત ધીરે ધીરે ઓછી થશે, એટલે આપણો પૈસો જે બહાર જાય છે એ બહાર જાય નહીં. તમે ઘઉંની અંદર કેટલું યુરિયા નાખો છો?
હું તો એક જ ડોઝ જ આપું, ના આપું.
આ પણ કેટલું નાખો છો? કેમ કેટલું નાખો એમ? તમે જે નાખતા હોય, હું તો કહું એક કટ્ટું નાખતા હોય, બે કટ્ટું નાખતા હોય,
પંદર કિલો વીઘા વીઘા પંદર કિલોનો ડોઝ અપાય.
વીઘા પંદર કિલોનો, પછી બીજું નાખવાનું જ નહીં પછી ખેડૂતે.
બીજી વખત નહીં નોખવાનું
અચ્છા, હવે પંદર કિલો તમારે નાખવાનું એ તમે ચે રીતે નક્કી કર્યું?
એમને, એટલે બને એટલો ડોઝ ઓછો કરવાનો એને, જે એને થવું હોય થાય.
એમની આ જે હું તો તમે દસ કિલો તમે નાખ્યું, હું તો કહું છું પંદર કિલો જગ્યાએ દસ કિલો, પણ તમે એ કઈ રીતે નક્કી કર્યું કે દસ કિલો યુરિયા ચાલશે મારે? યુરિયામાં
લોકો નાખે એ પ્રમાણે બધા વીસ કિલો નાખી જગ્યાએ દસ કિલો.
દસ કિલો કહું. અચ્છા, તમે ભાઈ તમે યુરિયા કેટલું નાખો ઘઉં આવો એટલે વીસ થી પચીસ. હવે તમે એ કઈ રીતે નક્કી કર્યું કે વીસ થી પચીસ કિલો ઉત્પાદન? હવે પોત્રીસ કિલો નાખવા વાળું કોઈ છે? પચાસ કિલો નાખવા વાળું કોઈ છે? હવે જો ઉત્પાદન વધતું જ હોય તો હું તો કહું છું પોત્રીસ કિલો નંખાય,
તો વધારે નખાય.
ઉત્પાદન વધતું જ હોય તો હું તો કહું છું નાખવા જ જોઈએ. હું તો કહું એક ને હું તો કહું બે કટ્ટા નાખો ને, જો ઉત્પાદન જ વધતું હોય તો.
અમે બે વર્ષથી નાખતા જ નથી ઘેર ખાવા માટે.
તો તમારે કેટલું મળે છે?
એટલું પોત્રીસ ચાલીસ મણ થાય જ ઘઉં.
પોત્રીસ ચાલીસ મણ.
ભલે ને ઓછા થાય થોડા, એક વર્ષ કદાચ પાંચ મણ ઓછા થાય.
એટલે
પેલા પચાસ મણ થાય, પેલા પોત્રીસ ચાલીસ મણ.
બે વર્ષથી હું નાખતો જ નથી.
આપણે ખાવાના હોય એટલે
બે વીઘા જુદા જ વાવી દેવાના એક જ ખેતરમાં, એમાં
હવે ઉત્પાદન તો એટલું મળી જ રહેશે.
હા, મળી જ રહે.
ના, આપણે એવું નહીં કહેતા કે ઉત્પાદન, હું તો આપણે જો પહેલાથી કોઈ પણ વ્યસન હોય ને, વ્યસન જમીનને એક વ્યસન જ પડેલું છે, થોડું ઘણું તો ઉત્પાદન એની અસર થોડી થવાની થવાની ના થાય એ સારું છે. જે ખેડૂતને નથી થતી એ સારામાં સારું છે, પણ થોડું ઘણું ઉત્પાદન ઘટવાનું. પણ હવે તમારે હવે મારે તમાકુ છોડવી જ છે તો મારે એક દાડો, બે દાડા, ચાર દાડા મારે ધીરે ધીરે શરીરને આદત તો પાડવી પડશે ને.
એકી ફેરે સાહેબ વધારે આપીએ તો કોઈ નકર બાકી પહેલથી ઓછું હાલતા આવીએ તો કોઈ ના પડે.
મારે હું દસ મસાલા ખાતો, હા એના હા એના કોઈ ફરક પડે છે,
સાહેબ, બધું અમે ઓછું જ આલીએ.
એની જગ્યાએ
બરોબર?
પચાસ વીઘામાં ખાતર કટ્ટો પહોંચીએ ના આવડે એટલે માપનું જ હાલતા એટલે કોઈ ના થાય, પણ બે વીઘા વાળો હોય દાબીને કટ્ટો લાઈન વસ્યો હોય, પછી એક વાર ના નોખાય એટલે એને તકલીફ પડે.
બ્લેક અમૃત કે પેલું રક્ષા અમૃત આલીએ છીએ, એની જગ્યાએ થોડું થોડું ઓછું કરવું પડે.
હા, એટલે એને શું છે, હું તો આ આપણે જે બેઠેલા છે ને, મારો આશય શું છે તમને કહેવાનો કે તમે પચીસ કિલો નાખો છો તો હું એમ નહીં કહેતો તમારે પચીસ કિલો બંધ કરી દેવાનું.
એની જગ્યાએ
આજે પચીસ, આ વર્ષે આ વખતે પચીસ કિલો નાખ્યું હતું, હવે આપણે વીસ કિલો નાખો. અને એવું હોય ને તો બે ભાગ કરી દેવાના ખેતરના. જો ચોકણ સંશોધન થાય છે ને, એ સંશોધન આવે ને એ તો અમે તમને કહીએ જ છીએ, પણ એ તો તમે એકે કરતા છો નહીં, બરોબર? હવે કરવાનું કોને છે? તમારે કરવાનું છે. કોઈ કોઈ વૈજ્ઞાનિક દરેક ખેતર ઉપર જઈને તો કોઈ કરવાનું નહીં. એટલે તમારે જાતે નક્કી કરવું પડે, મેં અડધામાં વીસ કિલો નાખ્યું છે, અડધા પચીસ કિલો નાખ્યું છે, આમાં ફરક શું છે?
એની જગ્યાએ સાહેબ બ્લેક અમૃત નાખી દો ને, યુરિયાની જગ્યાએ છંટકાવ કરી દો ને તમે, તો આરામથી યુરિયા જેટલું જ પાવર મળે બ્લેક અમૃત.
હમ સોલ્યુશન આપણી આજુબાજુમાં જ છે, બરોબર? અત્યારના હાલ સાહેબ જોડે મારે ચર્ચા થઈ, બરોબર, કે આવી રહ્યું જે છે grow more fruit crop campaign, જેટલું બને એટલે તમે એક કરતા વધારે ફ્રૂટ તમે વાવો, બરોબર? એ જ રીતે આપણા ખેતી પાકો જે ખરા ને, ખેતી પાકોમાં એવું જ છે કે ભાઈ એક કરતા બે કે ત્રણ તમે પાક વાવો ખેતીમાં. કારણ કે આપણે હાલ તમે પરિસ્થિતિ જુઓ, ઉનાળુ બાજરી જે કરી આપણે, બરોબર, ઉનાળુ બાજરીમાં છેલ્લા દોણા બેઠેલા ચીલી વરસાદ આવી ગયો,
અરે એ લગભગ ફેલ જ થઈ જાય.
એ ફેલ જઈ કો તો પડી ગઈ. આ પરિસ્થિતિ જોવા મળે છે ને.
તો બધું મળી મળી
હવે એના હાથે હાથે બીજું શું થાય ખબર છે? માનસિકતા. તો ખેડૂતને એવું છે કે ભાઈ મોદી સાહેબ એવું કીધું છે કે આવક ડબલ કરી, એટલે આજે પાંચસો ઘઉંના ભાવ છે મણના, એટલે આવતા વર્ષે આપણને હજાર રૂપિયા ભાવ મળશે.
કરો
બનાવો ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન જે ખરું, તમે ગ્રુપ બનાવી એની જે આવક જે થઈ એ તમે ભેગી કરો. એ ભેગી કર્યા પછી તમે સીધી કંપનીઓમાં વેચો, કંપનીને બોલાવો ને સીધી કંપનીમાં વેચો, અને જે ભાવ થાય ભાવે તમે ખરીદો, અને પછી તમે જે ભાવને તમે આલો છો જે કંપનીને, એમાં જે પ્રોફિટ જે થાય વર્ષના અંતે તમે તમારા સધા સભાસદો જે ખરા એ સભાસદોમાં તમે એનો નફો વેચો.
વેચણી
અને આવું થાય છે.
બરોબર, આવી વસ્તુ થતી હોય છે. પણ હવે શું છે, હવે એમાં એફપીઓ બનાવ્યા પછી કે બે કે ત્રણ જણા જે દોડતા હોય ને એ જ દોડે, બાકી બધા તો એને ખબર ના હોય.
હતા નહીં.
અને પછી જો આવક વધે ને એટલે પછી એ જે શાંતિથી બેઠા હોય ને એ પાછા આવથી આગળ આવીને પ્રશ્નો કરે.